નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાનમાં સુરક્ષાની સ્થિતિ ચિંતાજનક બની રહી છે. આતંકવાદી હવે પાકિસ્તાન માટે એક મોટી સમસ્યા બની રહ્યો છે. વાસ્તવમાં ત્યારે ખુદદાર ત્યારે એક કરાચી ક્વેટા હાઈવે પર સેનાના કાફલાને વિસ્ફોટક ઉપકરણથી નિશાન બનાવવામાં આવ્યો હતો. આમાં 32 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા અને ડઝનબંધ ઘાયલ થયા છે. પાકિસ્તાનના દૂરના વિસ્તારોમાં આવી ઘટનાઓ સામાન્ય હતી, પરંતુ હવે મોટા શહેરોમાં પણ હુમલા થવા લાગ્યા છે. આવી સ્થિતિમાં સુરક્ષાને લઈને સ્થિતિ ખૂબ જ ચિંતાજનક બની છે. સ્થાનિક મીડિયા રિપોર્ટ અનુસાર આ હુમલો કરાચી ક્વેટા હાઈવે પર પાર્ક કરેલી કારમાં થયો હતો. અહેવાલો અનુસાર આ કાફલો 8 સેનાના વાહનો સામે થયો હતો અને આ હુમલામાં 3 વાહનો સીધા ટકરાયા હતા. આમાં લશ્કરી કર્મચારીઓ પણ પરિવારો ત્યારે લઈ જતી બસો પણ સમાવેશ થાય છે. હુમલા બાદ પાકિસ્તાનના ગુપ્તચર અને લશ્કરી અધિકારીઓએ આ બાબતે છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે જ્યાં હાજર ત્યારે લશ્કરી અધિકારીઓ સત્ય છુપાવવા માટે આ ઘટના સ્કૂલ બસ ત્યારે હુમલા સાથે જોડી રહ્યા છે. અને તમને જણાવી દઈએ કે 21 મેના રોજ કરાચી ક્વેટા હાઈવે પર બીજો ત્યારે હુમલો થયો હતો. આ હુમલો બલુચિસ્તાન નજીક ક્વેટા કરાચી હાઈવે પર થયો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે અહીંયા બાળકો લઈ જતી આર્મી પબ્લિક સ્કૂલની ત્યારે બસ આતંકવાદીઓએ હુમલો કર્યો હતો, જેમાં ડ્રાઈવર સહિત 5 લોકો માર્યા ગયા હતા. ઘટના કારણે પાકિસ્તાનના સામાન્ય લોકો ગભરાટનો માહોલ છે અને બીજી તરફ પાકિસ્તાન સેના હજુ પણ ઉજવણીના મૂડમાં છે. ફિલ્ડ માર્શલ અને આર્મી ચીફ અસીમ સુને ત્યારે રાત્રિ ભોજન આયોજન કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.